અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં યુવતીના ઘરમાં ઘૂસી બે પૂર્વ પ્રેમી સહિત ચાર ઇસમોએ બાથરૂમમાં કપડાં બદલતી યુવતીને ખેંચી પરિવાર સાથે માથાકૂટ કરી ભયનો માહોલ ઊભો કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકની હદમાં એક રેસિડેન્સીમાં રહેતા બત્રીસ વર્ષીય યુવાન પોતાના પરિવાર સાથે દમણ ખાતે ફરવા ગયા હતા, જે મોડી રાત્રે અંકલેશ્વર આવ્યા હતા. જે દરમિયાન અજાણ્યા નંબરથી ફોન આવતા યુવાને ફોન ઉપાડતા જ અજાણ્યા ઇસમે અપશબ્દો ઉચ્ચારી ધમકીઓ આપી હતી. જે બાદ એક ઓડી કારમાં આવેલ ચાર ઇસમોએ યુવતીના ભાઈને કંઈ સમજે તે પહેલા માર મારી યુવતી અંગે પૂછતા તે બાથરૂમમાં કપડી કપડાં બદલી હોવાનું કહેતા ચારેય પૈકી એક યુવાને બાથરૂમનો દરવાજો તોડી યુવતીના વાળ પકડી અર્ધનગ્ન હાલતમાં બહાર ખેંચી તેને અને તેના ભાઈ તેમજ ભાભીને માર માર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને પોલીસ ફરિયાદમાં આપશે તો પોલીસ પણ મારું કંઈ બગાડી શકશે નહીં તેમ ધમકી આપી હતી. છેડતી અને મારામારી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી યુવતીના બંને પૂર્વ પ્રેમી રામ મિશ્રા, અભય મિશ્રા, સુફિયાન સહિત ચારેય ઇસમોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રણા, અંકલેશ્વર.